હળવદ નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને મોરબી જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા દ્વારા સંવેદનશીલ બુથોની મુલાકાત લઈ સમીક્ષા કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ આગામી તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ હળવદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજવામાં આવનાર હોય, જે અનુસંધાને આજ રોજ બુધવારે બપોરે એક વાગ્યે મોરબી જિલ્લા કલેક્ટર શ્રી કે બી ઝવેરી અને જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠી દ્વારા નગરપાલિકાની ચૂંટણીમાં સંવેદનશીલ બુથોની મુલાકાત લઈ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી.
આજે હળવદમાં જેટલા સંવેદનશીલ બૂથ અને જેટલા સંવેદનશીલ મથકો છે ત્યાંની આપણા જિલ્લાના એસપી શ્રી અને પ્રાંત અધિકારી, મામલતદાર, નગરપાલિકાના આપણા સીઓ સાથે, પોલીસના ડીવાયએસપી અને પીઆઈ સાથે એક મુલાકાત કરવામાં આવી. આ ચૂંટણી નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ રીતે થાય, પ્રજાને કોઈ તકલીફ ના પડે. પીડબ્લ્યુડી વોટર્સ માટે અમારે જે વ્હીલચેરની વ્યવસ્થા હોય, મતદારોને પીવાના પાણીની સગવડ હોય કે મોટી લાઈનો ના થઈ જાય, એ બધી બાબતોની સૂચના આપવામાં આવી. અને હળવદ એ શાંતિપ્રિય નગર છે, તો એ શાંતિપ્રિય નગરમાં શાંતિથી આ ચૂંટણીઓ યોજાય એ પ્રમાણેનું જે આયોજન આ આરઓ તરીકે અમારા કાર્યરત પ્રાંત અધિકારીએ કર્યું છે એની એક નિરીક્ષણ કરવામાં આવ્યું અને કામગીરી ખૂબ સારી રીતે થઈ રહી છે અને પ્રજા પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને મહત્તમ વોટ કરે એવી હળવદના નગરજનોને હું વિનંતી કરું છું.